જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. આ મહાકુંભ મેળો 144 વર્ષે આવે છે. અત્યાર સુધીમાં આ મહાકુંભ મેળામાં કરોડો વ્યક્તિઓએ સ્નાન કરી લીધું છે, શાહી સ્નાન કરી લીધું છે. 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિના દિવસે આ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળાનો છેલ્લો દિવસ છે. મહાશિવરાત્રિના દિવસે શાહી સ્નાન છે, છેલ્લું શાહી સ્નાન છે. અમુક કારણોસર ઘણા બધા વ્યક્તિઓ જે શાહી સ્નાન નથી કરી શકતા અને જે વ્યક્તિએ શાહી સ્નાન નથી કર્યું તે આ કથા વાર્તા સાંભળે તો શાહી સ્નાનમાં જેટલું આપણને પુણ્યફળ પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્યફળ આપણે આ કથા વાર્તા સાંભળવાથી પ્રાપ્ત થશે. હિન્દુ ધર્મમાં આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. પ્રયાગરાજમાં ચાલી રહેલો મહાકુંભ મેળો તે વિશ્વનો મોટામાં મોટો મેળો છે. આ મેળો ખૂબ જ પ્રાચીન છે. ઘણા બધા વર્ષોથી આ મેળો ચાલ્યો આવે છે. સૌ પ્રથમ જો મેળાની શરૂઆત થઈ હોય તો આ મહાકુંભ મેળાની શરૂઆત થઈ હતી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળો છે તે 144 વર્ષે આવે છે. મહાકુંભ મેળો ચાર પવિત્ર જગ્યાએ થાય છે: પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. આ મેળામાં શાહી સ્નાન કરવાથી આપણે આત્માની શુદ્ધતા અને મુક્તિ પ્રદાન થાય છે. આ શાહી સ્નાન કરવાથી આપણા આ જન્મના અને ગત જન્મના બધા જ પાપો બળી અને ભસ્મ થઈ જાય છે. જન્મ મરણના ચક્કરમાંથી આપણે હંમેશા માટે મુક્ત થઈ જઈએ છીએ. કુલ 12 કુંભ હોય છે. 4 કુંભ છે તે આપણી પૃથ્વી પર હોય છે અને 8 કુંભ છે તે સ્વર્ગલોકમાં હોય છે. આવી રીતે 12 કુંભ પ્રાપ્ત થવાને કારણે દર 12 વર્ષે કુંભ મેળો આવે છે. 12 વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. એમાં પણ પ્રયાગરાજમાં જે કુંભ મેળો થાય છે તેનું વિશેષ મહત્વ છે. કુંભ મેળાના 4 પ્રકારો છે: કુંભ, અર્ધકુંભ, પૂર્ણ કુંભ અને મહાકુંભ. એમાં કુંભ મેળો દર 3 વર્ષે આવે છે. દર 3 વર્ષે અલગ અલગ જગ્યાએ કુંભ મેળો ઉજવવામાં આવે છે. પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન, આ ચારેય તીર્થના નદી કિનારે કુંભ મેળો ઉજવવામાં આવે છે. બીજો અર્ધ કુંભ મેળો છે તે 6 વર્ષે આવે છે અને આ અર્ધ કુંભ મેળો છે તે પ્રયાગરાજ અને હરિદ્વારમાં ઉજવવામાં આવે છે. ત્રીજો પૂર્ણ કુંભ જે 12 વર્ષે આવે છે અને આ પૂર્ણ કુંભ મેળો છે તે 4 જગ્યાએ ઉજવવામાં આવે છે: પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. અને મહાકુંભ મેળો છે તે 144 વર્ષે આવે છે અને તે પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે. પ્રયાગરાજમાં ઉજવવામાં આવતા મહાકુંભ મેળાનું આપણે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે.
આ મેળાનું મહત્વ એટલા માટે છે કે અહીંયા ત્રિવેણી સ્નાન કરવામાં આવે છે. અહીં ત્રણ પવિત્ર નદીનો સંગમ થાય છે, જેને આપણે ત્રિવેણી સંગમ કહીએ છીએ: ગંગા, યમુના અને સરસ્વતી. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ ત્રિવેણી સંગમમાં જે સ્નાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેને બીજો જન્મ લેવો નથી પડતો. જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી હંમેશા માટે તેને મુક્તિ પ્રદાન થાય છે. તે વ્યક્તિને આધ્યાત્મિક જ્ઞાન, ધર્મ, અર્થ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોના જણાવ્યા અનુસાર 144 વર્ષે જ્યારે આ મહાકુંભ મેળો આવે છે ત્યારે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. આ મહાકુંભ મેળામાં સ્વર્ગમાંથી દેવતાઓ પણ આ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે આવે છે. શિવ મહાપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ આ મહાકુંભ મેળો થાય છે ત્યારે ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી અને તેમના નંદીગણો અવશ્ય આવે છે અને તે પણ અલગ રૂપ ધારણ કરીને આવે છે. આ સમયે સૂર્ય, શનિ અને ચંદ્ર અને ગુરુની સ્થિતિ જ્યારે સાગર મંથન થયું ત્યારે જેવી હતી તેવી જ બની અને રહે છે, જેથી કરી અને પૃથ્વીનું જે ચુંબકીય ક્ષેત્ર છે તે વધી જાય છે. એને કારણે દરેક વ્યક્તિ ઉપર તેની સકારાત્મક ઉર્જા થાય છે. આ કારણથી જ પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો ઉજવાય છે તેમાં શાહી સ્નાન કરવા માટે માનવ મેરામણ ઉભરાય છે. જો આપણે ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો દર 12 વર્ષે જેટલી પણ નદીઓ છે તે પોતાનો કાયાકલ્પ કરતી હોય છે. આ કારણને લીધે નદીઓનું જે પાણી હોય છે તે અમૃત સમાન બની જાય છે. કુંભમાં દર 12 વર્ષે કુંભ સ્નાન કરવામાં આવે છે. ચાર પવિત્ર દિવ્ય તીર્થ સ્થળે કુંભ મેળો ઉજવવામાં આવે છે: પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. જેમાં પહેલું શાહી સ્નાન પોષ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. તે દિવસે પોચી પૂનમનો તહેવાર આપણે ઉજવવામાં આવે છે. બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે આપણે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ ઉજવીએ છીએ. ત્રીજું શાહી સ્નાન મૌની અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. ચોથું શાહી સ્નાન આપણે વસંત પંચમીના દિવસે કરવામાં આવે છે. પાંચમું શાહી સ્નાન મહા મહિનાની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. છઠ્ઠું અને છેલ્લું શાહી સ્નાન મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવે છે. ત્યારે મેં તમને જે પણ જણાવ્યું શાહી સ્નાન વિશે, તે શાહી સ્નાનની કથા આપણે સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. જ્યારે દેવતાઓએ અને દાનવોએ અમરતાનું વરદાન મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે જે કુંભમાં અમૃત નીકળ્યું હતું તે અમૃતના ચાર જગ્યાએ ટીપા પડ્યા હતા અને આ ચાર જગ્યાનું નામ છે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. જેથી કરી અને આ ચાર સ્થળો પવિત્ર બન્યા. તેથી જ આ ચાર જગ્યાએ કુંભ મેળાનું આયોજન થાય છે.
તેથી જ આ મહાકુંભ મેળામાં સ્નાન કરવાથી મનની શુદ્ધિ થાય છે, તનની શુદ્ધિ થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. પ્રયાગરાજમાં ઉજવવામાં આવતા મહાકુંભ મેળામાં સ્નાન કરવાથી વ્યક્તિને ધર્મ, અર્થ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપણે આ શાહી સ્નાન કરવા માટે ન જઈ શક્યા હોય તો હું તમને આગળ જે પણ કથા જણાવું છું તે કથા સાંભળવા માત્રથી જ આપણને શાહી સ્નાન કરવામાં જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્યફળ આપણને પ્રાપ્ત થશે. સમુદ્ર મંથનની આ વાત છે. ઋષિ દુર્વાસા પોતાના શિષ્યો સાથે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે કૈલાસ પર્વત ઉપર જઈ રહ્યા હતા. તેઓ જતા હતા તો રસ્તામાં તેમને ઇન્દ્ર મળ્યા અને ઇન્દ્રએ પણ દુર્વાસા ઋષિ અને તેમની સાથે જેટલા શિષ્યો હતા તેમનો આદર સત્કાર કર્યો. ઇન્દ્રના આદર સત્કારથી દુર્વાસા ઋષિ પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈ અને તેમને પારિજાતિનું જે એક વૃક્ષ હતું ભગવાન વિષ્ણુનું તે આપ્યું. ધન સંપત્તિ અને ઇન્દ્રાસનને કારણે અભિમાની ઇન્દ્રએ આ પવિત્ર પારિજાતિના વૃક્ષને પોતાના ઐરાવત એટલે કે હાથીના મસ્તક ઉપર મૂક્યું. ઇન્દ્રએ તો જેવું જ પોતાના હાથી ઐરાવત ઉપર આ પારિજાતિનું વૃક્ષ મૂક્યું, તરત જ તે હાથી ભગવાન વિષ્ણુ જેવો તેજસ્વી બની ગયો. ઐરાવત હાથીએ તો ઇન્દ્રની અવગણના કરી અને આ પવિત્ર દિવ્ય પારિજાતિના વૃક્ષને પોતાના પગ નીચે કચડી અને જંગલ તરફ ચાલ્યો ગયો. દુર્વાસા ઋષિ તો પોતાના તરફથી આપવામાં આવેલું આ પવિત્ર દિવ્ય વૃક્ષનું અપમાન થયેલું જોઈ અને ક્રોધિત થઈ ઉઠ્યા. તેમને તો ક્રોધમાં અને ક્રોધમાં ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તું શ્રી વિનાનો થઈ જા, એટલે કે લક્ષ્મી વિનાનો થઈ જા. દુર્વાસા ઋષિના આ શ્રાપથી તે જ ક્ષણે લક્ષ્મી સ્વર્ગલોકમાંથી અદૃશ્ય થઈ ગયા. લક્ષ્મી વિના તો ઇન્દ્ર અને સ્વર્ગના બીજા બધા દેવતાઓ અર્થહીન થઈ ગયા, નિર્બળ થઈ ગયા, શ્રીહીન થઈ ગયા, લક્ષ્મી વગરના થઈ ગયા. લક્ષ્મી વગર સ્વર્ગલોકનો જેટલો પણ દેવોનો બધો જ વૈભવ ચાલ્યો ગયો. દાનવોને આ વાતની ખબર પડી એટલે તરત જ તેમને સ્વર્ગલોક ઉપર ચડાઈ કરી. સ્વર્ગલોક ઉપર ચડાઈ કરી અને સ્વર્ગલોક તેમને પ્રાપ્ત કરી લીધું. તેમને સ્વર્ગલોક ઉપર પોતાનું આધિપત્ય પ્રાપ્ત કરી લીધું. આ બધું થયું પછી ઇન્દ્રદેવ પોતાના બીજા બધા દેવતાઓ સાથે બ્રહ્માજી પાસે ગયા. ઇન્દ્રએ તો બ્રહ્માજી સમક્ષ બધી જ વાત કરી અને બ્રહ્માજીએ કહ્યું કે તમે ભગવાન વિષ્ણુનું પ્રિય એવા વૃક્ષનું અપમાન કર્યું છે, પુષ્પનું અપમાન કર્યું છે. પારિજાતિના જે પુષ્પ છે તે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને આ પ્રિય વસ્તુનું તમે અપમાન કર્યું છે, તેથી લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ અને ચાલ્યા ગયા છે.
બ્રહ્માજીએ તો ઇન્દ્રને કહ્યું કે જો તમારે લક્ષ્મી માતાને પાછા મેળવવા હોય તો તમારે ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવી પડશે. બ્રહ્માજીની આ વાત સાંભળી અને ઇન્દ્ર અને બીજા બધા જ દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુ પાસે તે મદદ માગવા માટે ગયા હતા. ઇન્દ્ર અને બીજા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે આવ્યા ત્યારે તે માતા લક્ષ્મી સાથે બિરાજમાન હતા. ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓએ ભગવાન વિષ્ણુને કોટી કોટી પ્રણામ કર્યા. ઇન્દ્રએ તો ભગવાન વિષ્ણુને બધી જ વાત કરી કે દુર્વાસા ઋષિના શ્રાપને કારણે સ્વર્ગલોકમાંથી લક્ષ્મીજી નારાજ થઈ અને ચાલ્યા ગયા છે. તેને કારણે દાનવોએ અમને પરાજિત કર્યા છે અને અત્યારે સ્વર્ગલોકમાં દાનવોનું આધિપતિત્વ ચાલી રહ્યું છે. દેવોની આ વાત સાંભળી અને ભગવાન વિષ્ણુને કહ્યું કે ક્ષીરસાગરમાં અન્ય ઘણા બધા પદાર્થો છે અને આ પદાર્થોની સાથે અમૃત પણ છે. આ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવું પડે, જે ખૂબ જ કઠિન છે. સમુદ્ર મંથન કરવા માટે તમારે દાનવોની મદદ લેવી પડશે અને તેમાંથી જે અમૃત નીકળે તે અમૃત પી અને તમે હંમેશા માટે અમર થઈ જાઓ. ભગવાન વિષ્ણુની આ વાત સાંભળી અને ઇન્દ્ર તો દાનવોના રાજા બલિ પાસે ગયા અને તેમની સાથે સંધિ કરવા માટે ગયા. ઇન્દ્રએ તો બલિ રાજાને અમૃત વિશે જણાવ્યું અને સમુદ્ર મંથન કરવા માટે તેમને બલિ રાજાને તૈયાર કર્યા. સમુદ્ર મંથન કરવા માટે સમુદ્રમાં મંથલાચલ પર્વતને સ્થાપિત કરવામાં આવ્યો, જ્યારે વાસુકીનાથને દોરડું બનાવવામાં આવ્યું. સમુદ્રમાં મંથલાચલ પર્વત ડૂબી ન જાય અને સ્થિર રહે તે માટે ભગવાન વિષ્ણુએ કાચબાનું સ્વરૂપ ધારણ કર્યું, પોતાની પીઠ ઉપર પર્વતને ધારણ કર્યો અને સ્થિર રાખ્યો. ભગવાન વિષ્ણુનો આ કાચબાનો અવતાર તે 10મો અવતાર હતો. આવી રીતે સમુદ્ર મંથન શરૂ કરવામાં આવ્યું. સમુદ્ર મંથનમાં દેવતાઓએ વાસુકીનાથનો પૂંછડીનો ભાગ પકડ્યો, જ્યારે દાનવોએ વાસુકીનાથનો શિરનો એટલે કે માથાનો ભાગ પકડ્યો. અમૃતની પ્રાપ્તિ માટે દેવતાઓ અને દાનવોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સમુદ્ર મંથન કર્યું. આ સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી 14 કિંમતી રત્નો નીકળ્યા, જે ખૂબ જ પવિત્ર અને દિવ્ય હતા. તેમાંથી પહેલું રત્ન નીકળ્યું તે વિષ હતું, કાલકૂટ વિષ હતું. આ વિષ એટલું ભયંકર હતું કે તેની જ્વાળાથી દસે દિશાઓ બળવા લાગી. આ વિષમાંથી જો ફક્ત એક ટીપું નીચે પડે તો પૃથ્વીનો વિનાશ થઈ જાય એવું હતું. આ વિષનો એટલો બધો પ્રભાવ હતો કે તેનાથી દેવતાઓ અને દાનવો બળવા લાગ્યા. દેવતાઓની જે તેજસ્વીતા હતી તે ધીરે ધીરે બળવા લાગી. પછી બધાઓએ ભેગા થઈ અને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી. તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને ભગવાન ભોળાનાથ તરત જ ત્યાં આવી ગયા અને આ વિષ તેમને પોતાની હથેળીમાં લીધું. હથેળીમાં લઈ અને તે પોતે આ વિષ પી ગયા. ભગવાન ભોળાનાથે આ વિષ પીધું, પરંતુ તેમણે તેમના કંઠની નીચે ન ઉતરવા દીધું અને આ વિષના પ્રભાવે તેમનો કંઠ નીલા કલરનો થઈ ગયો.
તેથી ભગવાન ભોળાનાથનું એક નામ નીલકંઠ પણ છે. ત્યારથી ભગવાન ભોળાનાથને નીલકંઠ નામ આપવામાં આવ્યું. ફરીથી સમુદ્ર મંથન કરવામાં આવ્યું અને તેમાંથી બીજું રત્ન નીકળ્યું. બીજું રત્ન એટલે કામધેનુ ગાય નીકળી. આ કામધેનુ ગાય ઋષિઓએ રાખી અને આપણા હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયને ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ગાય માતા એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે અને એ સમયમાં ગાય માતાને કામધેનુ એટલે કે ધેનુ કહેવામાં આવતી હતી. સમુદ્ર મંથનમાંથી ત્રીજું રત્ન નીકળ્યું, જે ઉચ્ચસ્વર ઘોડો હતો. આ ઘોડો ઇન્દ્ર પાસે હતો અને આ ઘોડાનું પાલન પોષણ અમૃતથી થતું હતું. આ ઘોડાને અશ્વનો રાજા માનવામાં આવે છે. ઉચ્ચસ્વર ઘોડાના ઘણા બધા મતલબો છે, જેમ કે જેનો કદ ઊંચો હોય તેને પણ ઉચ્ચસ્વર ઘોડો કહેવામાં આવે છે. જેનું પદ ઊંચું હોય તેને પણ ઉચ્ચસ્વર ઘોડો કહેવામાં આવે છે. જેના કાન લાંબા હોય અને ઊંચા હોય તો તેને પણ ઉચ્ચસ્વર ઘોડો કહેવામાં આવે છે. અત્યારે આ પ્રજાતિના ઘોડા ક્યાંય પણ આપણને જોવા નથી મળતા. ચોથા રત્નમાં ઐરાવત હાથી નીકળ્યો. ઐરાવતનો મતલબ થાય, ઐરાવત એટલે સફેદ હાથીઓનો રાજા. ઐરા એટલે પાણી અને વત એટલે સમુદ્ર. આ હાથી સમુદ્રમાંથી ઉત્પન્ન થયો હોવાને કારણે તેને ઐરાવત હાથી કહેવામાં આવે છે. આ હાથીને ઇન્દ્રને આપવામાં આવ્યો હતો. પાંચમું મણી નીકળ્યું કસ્તુક મણી. આ મણીને ભગવાન વિષ્ણુ ધારણ કરે છે. આ મણીનો મહાભારતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે કાલીનાથને ગરુડના ત્રાસથી મુક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે કાલીનાગે પોતાના ઉપર મણી જે ધારણ કરતો હતો તે મણી કાઢી અને ભગવાન શ્રી કૃષ્ણને આપ્યો હતો, જે મણી એક ચમત્કારી મણી હતો. ત્યારબાદ સમુદ્ર મંથનમાંથી છઠ્ઠું રત્ન નીકળ્યું અને તે રત્ન હતું કલ્પવૃક્ષ. આ વૃક્ષને સ્વર્ગનું વૃક્ષ પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ વૃક્ષ બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે, માટે તેને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. ત્યારબાદ સમુદ્ર મંથનમાંથી સાતમું રત્ન નીકળ્યું, જે રંભા નામની અપ્સરા હતી, જે કુબેરના પુત્ર નીલ કુબેરની પત્ની હતી. સમુદ્ર મંથનમાં જ્યારે રંભા અપ્સરા નીકળી ત્યારે ઇન્દ્રએ બધા જ દેવતાઓ પાસેથી રંભાને માંગી હતી, જે તેમને પોતાની રાજ્યસભા માટે માંગી હતી. વિશ્વામિત્રનું તપ ભંગ કરવા ઇન્દ્રએ આ રંભા નામની અપ્સરાને મોકલી હતી. ત્યારબાદ સમુદ્ર મંથનમાંથી આઠમું રત્ન નીકળ્યું અને આ આઠમું રત્ન માતા લક્ષ્મી માતા સ્વયં પ્રગટ થયા. લક્ષ્મી એટલે સમૃદ્ધિની ઉત્પત્તિ. જે ઘરમાં હંમેશા સ્ત્રીઓનું સન્માન થતું હોય ત્યાં હંમેશા લક્ષ્મી વાસ કરતી હોય છે અને તે ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે.
ભૃગુટ ઋષિની પત્ની ખ્યાતિના ગર્ભથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ, જેનું નામ લક્ષ્મી હતું. તેમને ભગવાન વિષ્ણુ સાથે લગ્ન કર્યા. સમુદ્ર મંથનમાંથી નવમું રત્ન નીકળ્યું, જે હતી વારુણી. તે જળમાંથી ઉત્પન્ન થઈ હતી, તેથી તેનું નામ વારુણી પાડવામાં આવ્યું હતું. વરુણ દેવતાઓ દાનવો તરફ હતા, તેથી આ વારુણીને દાનવોએ રાખી લીધી. વરુણની પત્નીને પણ વારુણી કહે છે. ત્યારબાદ સમુદ્ર મંથનમાંથી દસમું રત્ન નીકળ્યું. આ દસમું રત્ન હતું ચંદ્રદેવ. બ્રાહ્મણો અને ક્ષત્રિયોમાં ઘણા બધા ગોત્રો હોય છે. તેમાંથી ચંદ્રને લગતા ઘણા બધા ગોત્રો હોય છે, જેને ચંદ્રવંશી કહેવામાં આવે છે. ચંદ્ર તપસ્વી અત્રિ અને અનસૂયાના પુત્ર છે. તેમનું નામ સોમ હતું. દક્ષની 27 પુત્રીઓ હતી. આ 27 પુત્રીઓના નામ ઉપરથી 27 નક્ષત્ર હતા. આ બધી જ પુત્રીઓ એટલે કે 27 પુત્રીઓના લગ્ન ચંદ્ર સાથે થયા હતા. ત્યારબાદ તેમાંથી 11મું રત્ન નીકળ્યું, જેને પારિજાતિ વૃક્ષ કહેવામાં આવે છે. આ પારિજાતિ વૃક્ષને કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે છે. આ પારિજાતિના ફૂલ ઈશ્વરની આરાધના માટે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. લક્ષ્મી માતાને પારિજાતિના પુષ્પ ખૂબ જ પ્રિય છે. પારિજાતિના વૃક્ષનો જો આપણે ફક્ત સ્પર્શ કરીએ તો પણ આપણો બધો જ થાક દૂર થઈ જાય છે. પછી સમુદ્ર મંથનમાંથી 12મું રત્ન નીકળ્યું, જે હતો પંચદ્રવ્ય શંખ. આ શંખને વિજય, સમૃદ્ધિ, સુખ, શાંતિ, યશ, કીર્તિ અને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ સમુદ્રમાંથી 13મું રત્ન પ્રગટ થયું અને આ 13મું રત્ન હતું ધન્વંતરી વૈદ. દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન કરતા હતા અને તેમનો પ્રયત્ન શાંત થયો. હવે તેમની જાતે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું, ત્યારે ધન્વંતરી દેવી પોતાના હાથમાં અમૃતનો કળશ લઈ અને પ્રગટ થયા. ત્યારે તેમાંથી અનેક પ્રકારની ઔષધિઓ ઉત્પન્ન થઈ. ધન્વંતરી દેવીને આયુર્વેદના જનક પણ કહેવામાં આવે છે. આ ધન્વંતરી દેવી દેવતાઓના ચિકિત્સક હતા, એટલે કે ડૉક્ટર હતા. સમુદ્ર મંથનના 14મા રત્નને અમૃત કહેવામાં આવે છે અને ત્યારે તેમાંથી અમૃત પ્રગટ થયું. અમૃતનું પાન કરવાથી અમરતા પ્રાપ્ત થાય છે. અમરતાની સાથે સાથે ઘણા બધા એવા રોગો છે જે આ અમૃતથી દૂર થાય છે, એટલે કે નાશ થાય છે. એવું કહેવામાં આવે છે કે દેવતાઓએ અને દાનવોએ 1000 વર્ષ સુધી સમુદ્ર મંથન કર્યું હતું. આખરે તેમને અમૃતનો કુંભ પ્રાપ્ત થયો. આ અમૃતના કળશને પ્રાપ્ત કરવા માટે દેવો અને દાનવો વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ. આ અમૃતના કળશને ગરુડજી દેવોની આજ્ઞાથી સ્વર્ગલોકમાં લઈ જઈ રહ્યા હતા. આ કુંભ ગરુડજી લઈ જતા હતા, તેમાંથી આ અમૃતના અમુક ટીપા પૃથ્વી ઉપર પડ્યા અને જ્યાં જ્યાં પૃથ્વી ઉપર આ અમૃતના ટીપા પડ્યા છે ત્યાં કુંભ મેળો ઉજવવામાં આવે છે.
આ અમૃતનું પહેલું ટીપું પ્રયાગરાજમાં પડ્યું, એટલે કે અલ્હાબાદમાં પડ્યું. બીજું ટીપું ભગવાન ભોળાનાથની નગરી એટલે કે હરિદ્વારમાં પડ્યું. ત્રીજું ટીપું ઉજ્જૈનમાં પડ્યું અને ચોથું ટીપું નાસિકમાં પડ્યું. આ કારણ છે જેથી કરી અને કુંભ મેળો આ ચાર તીર્થ સ્થળોએ ઉજવવામાં આવે છે. સમયે ચંદ્રએ ઘટ પ્રસન્ન થવા ઉપરથી અને સૂર્યએ ઘટ ફૂટવા ઉપરથી, ગુરુઓએ દૈત્યના અપહરણથી, શનિએ દેવેન્દ્રના ભયથી આ ઘટની રક્ષા કરી હતી. આ બધો કંકાસ ચાલી રહ્યો હતો અને આ કંકાસને શાંત પાડવા માટે ભગવાન વિષ્ણુએ પોતાનું મોહિની સ્વરૂપ પ્રગટ કર્યું અને ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કરી અને બધાને અમૃતપાન કરાવ્યું, અમૃત વહેંચ્યું. આવી રીતે દેવો અને દાનવોના યુદ્ધનો અંત થયો. એક તીર્થમાં જ્યારે 12 કુંભ મેળા થાય ત્યારે એક મહાકુંભ ઉજવવામાં આવે છે. 12 ગુણ્યા 12 એટલે 144 વર્ષ. એટલા માટે 144 વર્ષ પછી મહાકુંભ મેળો ઉજવવામાં આવે છે. આ મહાકુંભ મેળાના પવિત્ર દિવ્ય દિવસોમાં પવિત્ર દિવ્ય નદીમાં સ્નાન કરવાથી દરેક વ્યક્તિ પોતાના આ જન્મના, અંત જન્મના બધા જ પાપોને બાળી અને ભસ્મ કરી નાખે છે. અને આ મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી આપણા બધા જ પાપો દૂર થાય છે. આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ મહાકુંભ મેળામાં પવિત્ર જે દિવસો હોય છે, આ દિવસોમાં પવિત્ર નદીમાં સ્નાન કરવાથી આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. અગ્નિપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે આ મહાકુંભ મેળામાં જે વ્યક્તિ સ્નાન કરે છે તેને કરોડો ગાયોનું દાન આપણે કરીએ ત્યારે જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ આ મેળામાં સ્નાન કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. ભવિષ્ય પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે આ મહાકુંભ મેળામાં જે વ્યક્તિ સ્નાન કરે છે તેને આ જન્મ અને ગત જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે અને આ સ્નાનના પુણ્યફળના પ્રતાપે તેને સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને તેને હંમેશા માટે મોક્ષ પ્રાપ્ત થાય છે. આપણા ઋષિઓ હંમેશા કહેતા હોય છે, પવિત્ર વાણી અને પવિત્ર સ્નાન ખૂબ જ જરૂરી છે. અને આ પવિત્ર સ્થળ છે પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ ચાર પવિત્ર સ્થળ એવા છે કે જ્યાં દેવોની સાથે સાથે મનુષ્ય પણ પોતાનું કલ્યાણ કરી શકે છે. હરિદ્વાર એ એવી નગરી છે જ્યાંથી આપણે હરિ સુધી પહોંચી શકીએ છીએ. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, જમનોત્રી જવું હોય તો આપણે હરિદ્વાર થઈને જ જવું પડે છે. ઉજ્જૈનમાં ભગવાન ભોળાનાથ મહાકાળ બનીને બેઠા છે અને ભગવાન ભોળાનાથ માનવ વસ્તીનું નિયંત્રણ કરે છે, પીડા રહિત મૃત્યુ માટે નિયંત્રણ કરે છે, પીડા રહિત મૃત્યુ માટે નિમિત્ત બને છે. નાસિકમાં માનવી પોતાના સ્વજનોની અંતિમ ક્રિયા કરવા માટે જાય છે. પ્રયાગ એટલે યજ્ઞ કરવાનું સર્વશ્રેષ્ઠ સ્થળ. પ્રગ એટલે માટે અને યાગ એટલે યજ્ઞ.
કહેવામાં આવે છે કે હોમ હવન માટે પૃથ્વી ઉપર આ એક પવિત્ર અને દિવ્ય જગ્યા હતી. બ્રહ્માજીએ સૌપ્રથમ યજ્ઞ અહીં એટલે કે પ્રયાગરાજમાં કર્યો હતો. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ થાય છે. ગંગા, યમુના અને સરસ્વતી, આવી રીતે ત્રિવેણી સંગમ થાય છે. આ ત્રણ નદીનું જળ જ્યારે ભેગું થાય છે ત્યારે તે અમૃત સમાન બની જાય છે. આ જળને ફક્ત ગ્રહણ કરવાથી જ મનુષ્ય દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે છે. જ્યારે કુંભ સ્નાન હોય ત્યારે આ નદીનું પાણી અમૃત સમાન બની જાય છે. આ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારવાથી આપણા બધા જ પાપો બળી અને ભસ્મ થઈ જાય છે. તેમાં સ્નાન કરવાથી દરેક મનુષ્યને શારીરિક, માનસિક અને આત્માની શુદ્ધિ થાય છે. આપણા શરીરમાં જે હાનિકારક બેક્ટેરિયા હોય તેનો નાશ થાય છે અને દરેક વ્યક્તિમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ સંશોધન હું તમને એમ જ નથી કહેતી, આ સંશોધન મોટા મોટા વૈજ્ઞાનિકોએ કર્યું છે. આ 144 વર્ષ બાદ જે મહાકુંભ મેળો આવ્યો છે તે દરેક વ્યક્તિ માટે ખૂબ જ ઉત્સાહનો મેળો છે. જેમાં દરેક વ્યક્તિઓ પવિત્ર સ્નાન કરી અને પવિત્ર દાન કરી પોતાનું કલ્યાણ કરી શકે છે. એવું કહેવામાં આવ્યું છે કે આ મહાકુંભ મેળામાં સ્નાન કરવું દરેક વ્યક્તિ માટે શક્ય નથી, જે ભાગ્યશાળી હોય તેના માટે શક્ય છે. તેમાં ફક્ત ડૂબકી લગાવવાથી જ મનુષ્ય સર્વ સિદ્ધિઓને હાંસલ કરી શકે છે. પોતાના મનની દરેક મનોકામના તે પૂર્ણ કરી શકે છે. એમાં ફક્ત આપણે સ્નાન કરીએ ત્યારે આપણે આ જન્મના અને ગત જન્મના પાપો નાશ પામે છે અને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ પવિત્ર અને મોક્ષદાયી કથા સાંભળવા માત્રથી દરેક મનુષ્યને તે મનુષ્ય સર્વનો અધિકારી બને છે, તેને મોટામાં મોટું પદ હાંસિલ થાય છે. જો આપણે આ મહાકુંભ મેળામાં સ્નાન કરવા ન જઈ શકીએ તો આપણે જે પવિત્ર નદીઓનું પાણી હોય તે આપણા ઘરે લઈ આવવાનું અને જ્યારે આપણે નાવી ત્યારે તે પાણી તેમાં નાખી દેવાનું અને તેનાથી આપણે સ્નાન કરવાનું. જ્યારે આપણે સ્નાન કરીએ ત્યારે દરેક નદીના નામ સ્મરણ કરવાના. ઓમ ગંગાએ નમઃ, ઓમ યમુનાએ નમઃ, ઓમ જમનાએ નમઃ, ઓમ સરસ્વતીએ નમઃ, ઓમ ગોદાવરીએ નમઃ, ઓમ તાપીએ નમઃ. આવી રીતે દરેક નદીના નામ સ્મરણ કરીને તમારે સ્નાન કરવાનું છે. આવી રીતે તમે ઘરે સ્નાન કરી શકો છો અને મેં તમને જે પવિત્ર દિવ્ય કથા વાર્તા કહી તે તમે સાંભળી શકો છો. આવી રીતે સ્નાન કરવાથી અને આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાથી તમને ત્રિવેણીમાં સ્નાન કરો ત્યારે તમને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. આ કથા વાર્તા પૂર્ણ થાય ત્યારે તમારે હર હર ગંગેનું નામ સ્મરણ કરવું, હર હર મહાદેવનું નામ સ્મરણ કરવું. હવે આપણે એ જાણીશું કે શાહી સ્નાન એટલે શું? શાહી સ્નાન એટલે બધા જ એકસાથે ભેગા મળી અને સ્નાન કરે તેને શાહી સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાનમાં મનુષ્ય, દેવી દેવતાઓ વગેરે એકસાથે સ્નાન કરી શકે છે. આ સ્નાન જ્યારે કરી ત્યારે કોઈ પણ પ્રકારનો ઊંચ નીચનો ભેદભાવ રાખવામાં નથી આવતો. અમીર હોય કે ગરીબ, દરેક વ્યક્તિ એકસાથે આ જગ્યાએ સ્નાન કરી શકે છે.
પહેલાંના જમાનામાં એવું હતું કે સાધુ સંતો પોતાની પાલખીઓ લઈ અને સ્નાન કરવા જતા હતા, હાથીઓ, ઘોડાઓ, રથો લઈ અને સ્નાન કરવા જતા હતા. અને આ સંતો અને સાધુ સંતોની સાથે પહેલાંના જમાનામાં રાજાઓ પણ તેમની સાથે સ્નાન કરવા માટે જતા હતા. અને આ સાધુ સંતોનો અલગ જ ઠાઠમાઠ હતો. આ ઠાઠમાઠને શાહી ઠાઠમાઠ કહેવામાં આવે છે. આ શાહી સ્નાનમાં નાગા સાધુઓ, સાધુઓ, સંતો, મનુષ્ય, દેવીઓ, દેવતાઓ વગેરે સ્નાન કરવા માટે આવે છે. આ સ્નાનમાં અલગ અલગ અખાડાઓ હોય છે અને અખાડાઓ પણ અલગ અલગ રીતે સ્નાન કરવા માટે આવે છે, વારાફરતી વારા. અખાડાઓના સાધુ સંતો પણ શાહી ઠાઠમાઠથી સ્નાન કરવા માટે આવે છે. જેવી રીતે સૈનિકો આપણા બોર્ડરની રક્ષા કરે છે, એવી જ રીતે આ સાધુ સંતો છે, નાગા બાવાઓ છે, તે બધા આપણા ધર્મની રક્ષા કરે છે. તેઓ આપણા ધર્મની રક્ષા કરે છે તે માટે પહેલાંના રાજાઓ પણ તેમને ઘણું જ માન સન્માન આપતા હતા અને અત્યારે આપણે પણ આ સાધુ સંતોને ખૂબ જ માન સન્માન આપીએ છીએ. આ અખાડાઓ જ્યારે શાહી સ્નાન માટે નીકળતા હતા ત્યારે તેઓ ભજન કીર્તન કરતાં કરતાં નીકળતા હતા, ભગવાનનું નામ લેતા લેતા નીકળતા હતા અને અત્યારે પણ આ પરંપરા ચાલી રહી છે. જ્યારે આ અખાડાઓ સ્નાન કરવા જાય છે ત્યારે દરેક વ્યક્તિઓ બાજુમાં ઊભા રહી અને જોવે છે, તેમને પહેલાં જવા દે છે. જ્યારે સાધુ સંતો સ્નાન કરતા હોય ત્યારે ત્યાં મનુષ્ય સ્નાન નથી કરી શકતા સાથે. તેઓ સ્નાન કરી જાય અને પછી તેઓ બધા જ વ્યક્તિઓ સ્નાન કરી શકે છે. પહેલાંના જમાનામાં રાજાઓ જ્યારે આ સાધુ સંતો સાથે સ્નાન કરવા જતા હતા ત્યારે તેઓ હાથી, ઘોડા, રથ, પાલખી લઈ અને તેમની સાથે જતા હતા અને જ્યારે તેઓ નીકળતા હતા ત્યારે તેમનો શાહી ઠાઠમાઠ દેખાતો હતો. આવી રીતે આપણે તેને શાહી સ્નાન કહીએ છીએ. આ ચાર જગ્યા છે: પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. આ ચાર જગ્યા એવી છે જ્યાં શાહી સ્નાન કરવામાં આવે છે. બાકી કોઈ પણ જગ્યાએ શાહી સ્નાન કરવામાં નથી આવતું, કારણ કે બીજી એવી કોઈ પણ જગ્યા નથી જ્યાં બધા જ એકી સાથે મળી અને સ્નાન કરી શકે. દેવી, દેવતાઓ, મનુષ્ય, સાધુ સંતો, નાગાબાવાઓ વગેરે બધા એકસાથે આ જગ્યાએ સ્નાન કરી શકે છે. મહાકુંભ મેળા દરમિયાન તે ત્રિવેણી સંગમની જે નદીઓ છે, ત્રણ નદીઓ છે, તેમનું પાણી અમૃત સમાન બની જાય છે. ત્રિવેણી સંગમમાં સ્નાન કરવું એટલે અમૃત સ્નાન કરવું કહેવામાં આવે છે. પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો ઉજવવામાં આવે છે ત્યાં આપણે ત્રિવેણી સંગમ કહીએ છીએ, પરંતુ હકીકતમાં ત્યાં ચાર નદીઓ ભેગી થાય છે: ગંગા, યમુના, સરસ્વતી અને ગુપ્ત ગોદાવરી. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.